જે કરો તે બેસ્ટ કરો. જે કરો, સવારે ઉઠ્યા, રાત્રે સૂઈ જાઓ, બધી જ ઘટનાઓ કેવી કરવાની? બેસ્ટ. સવારે ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્ય ઈશ્વર તારો આભાર. Thank you કહેવાનું, ઉઠાડી દીધા. કેટલાય નહીં ઉઠતા. Thank you boss. કોઈ દાડ કીધું ભગવાન? કહો. મસ્ત બ્રશ કરવાનો, નાહી લેવાનું. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. ઘણા તો બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. પાછો કઈ ગંધ આવે, હાલા તારામાંથી જ આવે છે, ક્યાંયથી નથી આવતી. અગિયાર વાગે ટ્યુશનનો સ્કૂલનો ટાઈમ હોય, પોણા અગિયારે પહોંચી જવાનું. સાહેબ બાવીસો ને ચાલીસ પ્રોગ્રામ કર્યા, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ પહોંચવું છે, ગમે તે થઈ જાય. આ કમિટમેન્ટ જોઈએ બોસ. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા ફિર સાલા ખુદ કી ભી નહીં સુનતા હું. અને પહોંચી જ જવાનું. ઘણી જગ્યાએ તો હું જોઉં તો આયોજક જ ના આવ્યા હોય કે આવી ગયા, મેં અમે નવરા જ છીએ ભાઈ, તારે હાલા મિલો ચાલે છે, અમારે તો નવરા જ છીએ. મને સાહેબે સરસ વાત કરી, જાની સાહેબે, કે ચોવીસ કલાક મળે છે મોદી સાહેબને, તમને, મને ને ભિખારીને, એનો કેવો ઉપયોગ કરો છો એની ઉપર સફળતા છે. ટાઈમ જ નહીં, ઊંઘમાં એમ આમ કરે, સ્ક્રોલિંગ જ કરતો હોય છ છ કલાક મોબાઈલમાં. બે વર્ષ પછી દરેક ઘરમાં એક એક ગાંડો હશે, એનું નામ હશે મોબાઈલિયો ગાંડો. એ આમ આમ જ કરતો હશે, સ્ક્રોલ જ કરતો હશે ઊંઘમાં. જે કરો તે બેસ્ટ કરો. ક્લાસીસમાં જવાનું, ટાઈમે જવાનું, જે કામ આપ્યું છે કરીને જવાનું. સ્કૂલમાં ગયા, દફતર લઈને જવાનું, નોટ, ચોપડી, કંપાસમાં પેન્સિલ, શાર્પનર બધું હોવું જ જોઈએ. આપણું વોલેટ હોય તો દસની, વીસની, પચાસની, બસોની, બે હજારની ચાલુ હોય તો લાઇનમાં જ હોવી જોઈએ. ચપ્પલ કાઢીએ તો ભગવાનની પાદુકાની જેમ જ કાઢવાના. ઘરે જઈને દફતર મૂકીએ તો ફિક્સ જગ્યાએ, ચશ્મા મૂકીએ તો ફિક્સ જગ્યાએ. આ તો ઘરે એક ચપ્પલ અહીંયા, એક ચપ્પલ અહીંયા, ક્યાં ગયું? કૂતરું લઈ ગયું. જ્યાં સાહેબ ગેટ પર એવી વ્યવસ્થા કરો કે જે લોકો આવે ને એમને સીધા બેસાડી જ દો. એમ પાછળવાળાને બેસવાનું તમારે બધાને, એટલે ઉભા રહો, મને વાંધો નથી, પણ આમ આવવાની ઈરાદો તો આવી જાઓ. મારે શું ગોખેલું ભૂલી જવાય આખો દિવસ, વચ્ચેથી કોઈ ખબર ને પેપર લખવા કોઈ ડિસ્ટર્બ કરે તો ભૂલી જવાય. હું એક જગ્યાએ ગયો ને તો કોઈ અહીંથી આવે, કોઈ અહીંથી આવે, પ્રિન્સિપલ વળી કે આ બાજુ આવી જાઓ. એક બેન વળી એમના હસબન્ડ કે અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ. એટલે મેં પેલા સાહેબને, સાહેબ શું છે? મને કે ચાલુ રાખો. એટલે મેં કીધું કથા છે ભાઈ, હે બધું અપ ટુ ડેટ જોઈએ ભાઈ.
બે હજાર પ્રોગ્રામ કર્યા, અઢારસો પ્રોગ્રામ ફ્રી કર્યા અને બસોમાં પૈસા લઉં તો એ સારા કામમાં આપણી દઉં છું, આપણો ધંધો નથી. પણ કેમ નથી લેતો પૈસા? કેમ કે હું અહીંયા આવું ને મને મજા ના આવે, હું તો ઘેર જતો રહું, તમે શું તોડી લેવાના હતા? હું નહીં ફાવે, ચલો આવજો. ડિસિપ્લિન, આર્મી જેવું ડિસિપ્લિન લાઈફમાં હોવું જોઈએ. મને પાંચ વાગ્યાનો ટાઈમ કીધો હોય મનોજભાઈ, એટલે પોણા પાંચે બાપુ ગોળી મારી દેવાની, ગેટ પર જ હોવું. હે ને? આપણે પણ ક્યાંય જઈએ દસ વાગ્યાના ટાઈમમાં, દસ વાગે પાંચનો ટાઈમ, પાંચ વાગે સાડા પાંચ નહીં જવાનું. આ ડિસિપ્લિન આ દેશમાં જે દિવસે આવી જશે ને એ દાડા અમેરિકાવાળા અહીંયા લાઈનમાં ઊભા હશે બોસ. જે કરો તે બેસ્ટ કરો. પિક્ચર જોવા જાઓ ને સિસોટી મારતા ના આવડે જવાનું જ નહીં. આ શું આમ આમ, અરે ઝુકેગા નહીં સાલા. ઊભા થઈ જવાનું, સીટ પર નાચવાનું, બાજુ વાળો કે ચૂપ રહે, તું ચૂપ રહે, માર ખાશે સાલા. એટલે પાંચસો રૂપિયા આપ્યા છે, હે તું બી નાચ. સ્મશાનમાં જઈએ ડાયા થઈ જવાનું, આપણો નંબર આવી જશે. જે કરો તે બેસ્ટ કરો. રાત્રે બાર વાગે સાઈડ લઈએ ને તો સિગ્નલ આપીને જ લેવાની. પોલીસ હોય ના હોય, આપણું બત્તી ચાલુ એમ જ લાઇટ લેવાની. અરીસામાં જોવાનું, પાસે કોઈ આવતું નથી ને કે એ જાય તો વળી ઠોકાઈ જાય. જે કરો તે બેસ્ટ. મારામારી કરવાની નહીં થાય તો પહેલો મુક્કો આપણે જ મારવાનો. બે ઠોક કહેવાનું, જો ભાઈ રીગલ ક્લાસનો વિદ્યાર્થી છું, હે જપી જા જપી જા, અને પછી ના જપે કે હવે આવી જા. જે કરો તે બેસ્ટ. ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરી સાહેબ ત્રણ વર્ષ. બ્રાહ્મણનો છોકરો છું, ત્રણ વર્ષ સંડાસ બાથરૂમ સાફ કર્યા. મેં તો અમેરિકા જઈને શું કરવા કરવું? આ બધા ત્યાં જઈને એ જ કરે છે. પછી અહીંયા પાણીની બોટલ નહીં ફરે, વેરી ડર્ટી. હાલા અહીંથી જ ગયો છે તું. કોઈ કામ નાનું નથી હોતું. હાવ નવરા બેહી રહેવું ને એ સૌથી નાનું કામ હોય છે. નવરા નહીં બેસવાનું. મંદિરમાં ચપ્પલ ગોઠવવા જાઓ, ગરીબોની સેવા કરવા જાઓ, બીજા ત્રીજા છોકરાને ટ્યુશન ભણાવો, કંઈક કરો યાર. હું શું કરું? હવે તો પેલા મોટા પ્લગ આયા છે, આખો હાથ જતો રહે, ગાડી ચાર્જિંગ ના આયા છે. ચારસો રૂપિયામાં વેઇટરની નોકરી કરી, પણ હું ચાર હજારનું કામ કરતો સાહેબ. છત્રીસો રૂપિયા ભગવાનના ત્યાં મારી અભણમાં મને કહેતી કે બેટા કરેલું બેકાર જતું નથી. ચારસોમાં ચાર હજારનું કામ કર્યું, છત્રીસો રૂપિયા ભગવાનના ત્યાં જમા થાય અને ત્રીસ વર્ષે ભગવાનને પણ જખ મારીને આપવું પડે બોસ. તમને કહું છું દીકરા દીકરીઓ, જે કરો તે બેસ્ટ કરો. ક્યાંય વીસ હજારની જોબ કરીએ ને તો ચાલીસ હજારનું કામ કરવાનું. વીસ હજારમાં જે કરો એ તો મજૂરી છે, પણ વીસ હજાર ઉપર જે કરીએ એ આપણું જમા થાય છે અને એનો ઈશ્વર આપણને કે આપણી ઓલાદને બદલો આપે છે, આપે છે ને આપે છે. માટે જે કરવું તે બેસ્ટ કરવું. બીજી વાત, બધું બેસ્ટ કર્યા પછી ઈશ્વર પર શ્રદ્ધા, ભગવાન પર ભરોસો. પણ ભગવાન એટલે શું? સ્વામિનારાયણ, શંકર ભગવાન, મેલડીમાં, સંતોષીમાં, હનુમાન દાદા, અલ્લાહ, જીસસ, ક્યાં જવું? સરસ્વતી માતા, હે આ શું બધું કોઈને ખબર જ નહીં. ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો, દિમાગની પથારી ફરી ગઈ. ઇસ્લામમાં પણ મોહમ્મદ પૈગંબરે એક ઇસ્લામ બનાવ્યો, ત્યાં બોતેર ફિરકા બનાવી દીધા. દિલ હે કે માનતા નહીં.
દીકરા દીકરીઓ, ઈશ્વર એક છે. આ બધા એના સ્વરૂપો છે. આ બધા સ્વરૂપોની ઉપર એક ઈશ્વર છે, નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, નિત્ય અખંડ અનંત અનાદિ પૂરણ બ્રહ્મ સનાતન હૈ. આવો એક ઈશ્વર છે જેણે આપણને સૌને બનાવ્યા છે. ભગવાનની મૂર્તિઓને ધર્મ સંપ્રદાય તો માણસે બનાવ્યા. અને દીકરા દીકરીઓ, એક વાત યાદ રાખજો, આપણે ક્યાં જન્મ લેવો આપણા હાથમાં ખરું? કયા મા બાપ પસંદ કરવા આપણા હાથમાં ખરું? આપણું નામ શું પાડવું આપણા હાથમાં ખરું? ઘણા નામો ચમન, એટલે કઈ નામ પાડ્યું બિચારા, ખરાબ નથી. ઘણા નામ હોય પોપટ, હે, ઘણા આખી જિંદગી લોકો બિચારાને ચીડાવે. ક્યાં જન્મ લેવો હાથમાં નહીં, મા બાપ હાથમાં નહીં, નામ પાડવું હાથમાં નહીં, અટક આપણા હાથમાં નહીં, કઈ સ્કૂલમાં ભણવું આપણા હાથમાં નહીં, કયા કપડાં પહેરવા આપણા હાથમાં નહીં. તમે કહો ને પપ્પા કાળો શર્ટ, હે કાળો ના લેવાય, ધોળો લઈ લે, હા તો મારે શું મંજીરા વગાડવાના? સમાજે આપણને કશું કરવા દીધું નથી. હાથ પગ બાંધી દે ને પછી કે નાચો, ક્યાંથી નાચે? હે ને? બહુ મોટો વિષય છે. હું તમને સ્પાર્ક કરવા માંગુ છું. કેરીની ગોટલી હોય ને, તોડીને જમીનમાં નાખો તો કેરીનો આંબો ઉગે, કે આખી ગોટલી જ જમીનમાં નાખો તો આંબો ઉગે? આખી ગોટલી નાખવી પડે, પછી એ જાતે ફૂટે ત્યારે એમાંથી આંબો ઉગે. મરઘીનું બચ્ચું હોય એ આપણે ફોડી નાખીએ, બહારથી ફોડીએ તો બચ્ચું જન્મે કે અંદરથી ચાંચ મારીને જાતે ફૂટે તો બચ્ચું જન્મે? અંદરથી ચાંચ મારે. એટલે તમારે જાતે ફૂટવું પડે તો ટકા આવે, બાકી કોઈ ફોડી શકે નહીં. અને ફોડે તો ટકા આવે નહીં. જે કરો તે બેસ્ટ કરો ને ઈશ્વર પર. જો આ આ હોલ છે ને, આપણે આખો આમ ગોળ ફેરવી દેવો ફરી જાય એમ. આ યુનિવર્સિટીને ઉપાડીને હાઈવે પર લઈ જવી હોય અથવા સુરતને પેલી બાજુ મુંબઈ પાસે લઈ જવું, જઈ જશે? ના જવાય ને. એક ટકો સ્કોપ ખરો? કેમ કે બહુ વજનદાર. તો આ આખી પૃથ્વીને જે ફેરવે છે એ કેવો શક્તિશાળી ભગવાન હશે, વિચાર કરો. બસ આખી પૃથ્વીને આમ ફેરવે, સૂર્ય ચંદ્ર તારાઓ, આવી તો કેટલી પૃથ્વીઓ ફેરવે છે, કોઈ અથડાતું નથી, બધું બરાબર ચાલે, અપ ટુ ડેટ સિસ્ટમ ચાલે. તો એની પર તો ભરોસો રાખો. હું શું કરું અહીંયા? તું અલા ભિખારી જ છે. મહેનત કરવાની, તોડી નાખે એવી કરવાની, બેસ્ટ કરવાની, ત્રણ કલાક પહેલા ઉઠવાનું નહીં, આવડે કે ના આવડે ચોરી નહીં કરવાની, અને પછી જે થાય હરી ઈચ્છા. કેમ કે હવે એના હાથમાં છે. ભગવાને શું કહ્યું? તું કર્મ કર, બેસ્ટ કર્મ કર, હવે બધું મારા હાથમાં છે. પેલો અર્જુન ખબર છે, પેલું તીર મારવા ગયો દ્રૌપદી સ્વયંવરમાં, તો ભગવાન કે જો ધોતિયું ઢીલું પહેરજે, ત્રાજવામાં બે બાજુ પગ સરખા રાખજે, મોજડી કાઢીને જજે, ઉપર કશું પહેરતો નહીં, નકર પેલું આમ ખેંચતા બાજુ ફસાઈ જશે, અને તીરને બરાબર તેલ પાઈને જજે. એટલે કે ભગવાન આ બધું હું કરીશ તો તમે શું કરશો? એટલે કે હું પાણીને સ્થિર રાખીશ. હે ને? ઈશ્વર આપણને સ્થિર રાખવાનું કામ કરે છે. આપણે બધું બેસ્ટ કરવાનું અને પછી એને કહેવાનું તું જે કરે ખરું. ભગવાન એ કોઈ વ્યક્તિ નથી પણ શક્તિ છે. એ હિન્દુના ખેતર પર વરસાદ પડે મુસલમાનના ખેતર પર ના પડે એવું ના હોય.
હિન્દુનો ઓક્સિજન કેસરી કલરનો હોય, આપણો નથી. મુસલમાનનો લીલા કલરનો હોય, પટેલોનો પીળા કલરનો હોય, બ્રાહ્મણોનો ધોળા કલરનો હોય. ઓક્સિજન ઓક્સિજન છે. જેને જેટલો લેવો એટલો લો, મફત. આ ભગવાન. દસ માળનું બિલ્ડિંગ હોય, એની બધી નરેન્દ્રભાઈ કૂદકો મારે, ખાલી ખાલી હો, પાછા ચોવીસમાં લાવવાના છે, તો નીચે જ પડે. સોનિયા ગાંધી, કેજરીવાલ બધા નીચે જ પડે. નરેન્દ્રભાઈ આમ ધીમે ધીમે પડે. આમ વડાપ્રધાન બનવાનું છે, એટલે એ તો બધા નીચે જ આવે. ગુરુત્વાકર્ષણ દેખાતું નથી પણ છે. આ ભગવાન, ઓક્સિજન ભગવાન. મોબાઈલના તરંગો, હું મારી ઘરવાળીને ફોન કરું તો બીજાને ઘરવાળીને લાગે? સાચો નંબર હોય તો. ઘણા મનીષ લખે ને મનીષન લગાવે. મજા છે હો, પણ એની બી ખાલી.